વડોદરા મહાનગરપાલિકા ખાતે દર મંગળવારે યોજાતી નિયમિત રિવ્યુ બેઠક આજરોજ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં પાલિકાના તમામ પદાધિકારીઓ, વોર્ડ ઓફિસરો અને સંબંધિત કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિવ્યુ બેઠક દરમિયાન શહેરમાં ચાલી રહેલી વિવિધ વિકાસલક્ષી કામગીરીની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને જાહેર પરિવહનને વધુ મજબૂત બનાવવા નવી ઈ બસોની ખરીદી, જાહેર ટોયલેટની સ્વચ્છતા, પાર્કિંગ પોલિસીના અમલીકરણ તેમજ જૂના વિસ્તારોમાં વિકાસ કાર્ય શરૂ કરવા મુદ્દે ચર્ચા થઈ હતી. બેઠકમાં માંડવી વિસ્તારમાં વિકાસ કાર્યની શરૂઆત કરવાની માહિતી આપવામાં આવી હતી. આ સાથે નવા ડ્રેનેજ અને પાણી પુરવઠાના સાધનોની ખરીદી તેમજ શહેરના નવા અને જૂના તમામ તળાવોના બ્યુટિફિકેશન માટે આયોજનબદ્ધ રીતે કામગીરી હાથ ધરવાની ચર્ચા કરવામાં આવી હતી.
આજના રિવ્યૂ બેઠક, ડિસેમ્બર ત્રીસ તારીખના રિવ્યૂ બેઠક કદાચ આ વર્ષનું છેલ્લે રિવ્યૂ બેઠક છે. આમાં ખાસ કરીને સિટીની અંદર જે એક્ઝિસ્ટિંગ સમસ્યાઓ છે અને આપણે ધ્યાનમાં આવેલી છે, એ સમસ્યાઓ ઉપર પણ ચર્ચા કરી અને હમણાં જ થયેલા તમામ ખાતમુહૂર્ત કામોને આગળ વધારવા માટે આજે ડિસ્કશન કરી હતી. સૌથી પહેલાં જે સિટીની અંદર જે ટ્રાફિકની સમસ્યા ખૂબ વધી રહ્યા છે, એ બાબતમાં ચર્ચા થઈને જે ટ્રાફિક એન્જિનિયરિંગની સુધારો કરવાનો છે. અત્યારે આપ જોઈ શકો છો, સિટીમાં ટ્રાફિક એન્જિનિયરિંગ ટીમ અને ટ્રાફિક પોલીસની સંયુક્ત ઉપક્રમે ટર્નિંગ્સમાં, ડિવાઈડર્સમાં પણ અત્યારે નવું સિસ્ટમ્સ લગાવવાની શરૂ કરી છે. આવનારા દિવસોમાં પાર્કિંગ દૂર કરવા માટે ગાડી ટોઈંગ શરૂ કરવા માટે જે રીતનું એએમસી અને એસએમસી કરી રહ્યા છે, વીએમસીમાં પણ શરૂ કરવાનું અત્યારે પ્લાનિંગ ચાલી રહ્યા છે. લગભગ આઠેક ટોઈંગ ગાડીઓ પણ અમે શરૂ કરી દેવાના, I mean ખરીદવાના છે અને પછી ટોઈંગની કામગીરી શરૂ કરીશું. આડેધડ પાર્કિંગને બંધ કરવા માટે લોક સિસ્ટમ્સ પણ કરવું પડે છે. પાર્કિંગ પોલિસી પણ ક્લિયર કરવા માટે અત્યારે મહેનત કરી રહ્યા છે. સાથે સાથ આવનારા દિવસોમાં સ્વચ્છતા અને પાર્કિંગને લઈને જે મેઇન મોટી સમસ્યા છે, એના માટે સંયુક્ત ટીમ બનાવવા માટે પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે. એમાં દબાણ હટાવ ડિપાર્ટમેન્ટ, ટાઉન પ્લાનિંગના building inspectors, health department, solid waste department, આ ચારનું સંયુક્ત ઉપક્રમે ટીમ્સ બનાવીને દરેક વોર્ડ વાઇઝ ઝુંબેશ શરૂ કરી દેવાના છે, જેથી કરીને આડેધડ પાર્કિંગ ઓછું થાય, આડેધડ જે સ્ટ્રીટ વેન્ડર્સનું જે અગિયાર વાગે પછી પણ ઊભું રહીને એક જ જગ્યામાં મૂકીને જાય છે એ પણ ઓછું થાય અને રોડની જે દબાણો છે એ પણ થોડું દૂર થાય અને ટીપી ખોલીને અત્યારે રોડ બનાવવાનું કામગીરી શરૂ કરી છે, એને પણ વેગ આપવામાં આવનારા દિવસોમાં શરૂ કરી દેવાના છે. પછી પબ્લિક ગ્રીવેન્સીસ જે અત્યારે આવી રહ્યા છે એને પણ વહેલા તકે ઓન the time નિકાલ કરવા માટે સૂચના આપી છે. મેક્સિમમ ગ્રીવેન્સીસ ડ્રેનેજ ઉભરાવાનું ગ્રીવેન્સીસ છે, સ્ટ્રીટ લાઇટનું ગ્રીવેન્સીસ છે અને ગંદકીનું ગ્રીવેન્સીસ વધારે છે. એટલે આ ત્રણ ડિપાર્ટમેન્ટને ખાસ સૂચના આપી છે કે મેઇન રોડ સિવાય એ એ કેટેગરી કહેવાય, બી અને સી કેટેગરીમાં સબ રોડ્સ અને ગલિયા અને સોસાયટીઝની અંદર જેમ સાફ સફાઈ કરવા માટે સૂચના આપી છે. અમે પણ આપણા કોલ સેન્ટરમાંથી રેન્ડમ ફીડબેક્સ લેવાનું શરૂ કરી છે. દરેક વોર્ડમાં ડેઇલી પાંચ પાંચ કોલ્સ આપણા કોલ સેન્ટરથી અમે કરવાનું શરૂ કર્યું.
લગભગ હજારની આજુબાજુ કોલ્સ કરીને door to door collection system ગાડી આવે છે કે કેમ, તમારા વિસ્તારમાં સ્ટ્રીટ સફાઈ થાય છે કે કેમ, આ બધાનું ફીડબેક પણ લેવામાં આવ્યું છે. આજે આ તમામ details ward wise solid waste ડિપાર્ટમેન્ટની details આપવામાં આવી છે. એની અંદર પબ્લિકનું શું ફીડબેક આવી છે એ ફીડબેક શેર કરવામાં આવે છે, જેથી કરીને સફાઈ કર્મચારીઓ, સુપરવાઇઝર્સ, વોર્ડ ઓફિસર્સ અને તમામ ટીમ થોડું સક્રિય રીતે કામગીરી કરી શકે અને ત્યાં વધારે કમ્પ્લેન્ટ્સ છે ત્યાં પણ વધારેનું કામગીરી કરવા માટે એમને સૂચના આપી છે. આવનારા દિવસોમાં સંયુક્ત રીતે વીએમસી અને સિટી ટ્રાફિક પોલીસનું મિટિંગ કરવાના છે ટ્રાફિક સેફ્ટી માટે અને એક્સિડન્ટ્સ ઓછું થવા માટે જે ટ્રાફિક એન્જિનિયરિંગ સુધારો કરવો પડશે એ પણ કરીશું. આવનારા દિવસોમાં જે જગ્યામાં શેડો એરિયાઝ છે અને લાઇટ્સની અભાવ છે અને સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્ટ્રીટ લાઇટ્સ લગાવવામાં હજી વાર લાગશે, ત્યાં રોડ ગાઈડન્સ સ્ટડ્સ લગાવવાના માટે પણ નક્કી કર્યું છે. એટલે રેડ લાઇટ્સ હોય, ગ્રીન લાઇટ્સ હોય, રોડ ગાઈડન્સ સ્ટડ્સ પણ લગાવવામાં આવશે. ખાસ કરીને મેઇન રોડ્સ, કમાટીબાગ રોડ, ગૌરવપથ અને અલગ અલગ જે આઇકોનિક રોડ છે જેમાં લાઇટ વધારે જોઈએ ત્યાં આપણે ગાઈડિંગ સ્ટડ્સ લગાવીશું, જેથી કરીને લોકો ટ્રાફિક ગાડીઓ પણ સારી રીતે ચલાવી શકે. અને જે બ્લેક સ્પોટ્સ છે ત્યાં પણ કામગીરી કરવા માટે સંયુક્ત રીતે સિટી પોલીસ સાથે ચર્ચા કરીને કરીશું. આવનારા દિવસોમાં આ બિનજરૂરી બમ્પર્સ કોઈ રોડ્સમાં હોય એ પણ કાઢવાની પ્રક્રિયા અત્યાર સુધી સારી ચાલી રહ્યા છે, એને પણ કરવાનું રહેશે. અને આવનારા દિવસોમાં ટ્રાફિક પોલીસ સાથે ચર્ચા કરીને બિનજરૂરી જે ડિવાઈડર્સ છે અને જે કટિંગ્સ છે, ક્રોસિંગ્સ છે, એને પણ બંધ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. એટલે સંયુક્ત સર્વે પણ શરૂ કરી દેવામાં આવશે. સિટીમાં ઈ બસ સેવા શરૂ કરવા માટે જે ચાર્જિંગ સ્ટેશન્સ રેડી કરવાનું છે ગોત્રીમાં અને સયાજી ગંજમાં, એ ઉપર પણ અત્યારે સિક્સટી સિક્સટી ફાઈવ પર્સન્ટ કામગીરી ચાલુ છે, પણ ડક્ટ સાથે કનેક્ટ કરવાનું જે કામગીરી છે જે જેવીએમ સાથે ટાઈઅપ કર્યું છે, જેથી કરીને ઈ સેવા બસ સિટીમાં e buses forty to forty five buses જાન્યુઆરી પછીનું સમયમાં આવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. હેરિટેજ સ્ટ્રક્ચર્સ ઉપર માંડવીનું કામ પણ શરૂ ટૂંક સમયમાં શરૂ કરી દેવાના છે. સાથે સાથ માંડવી સિવાયનું પણ જે હેરિટેજ સ્ટ્રક્ચર છે એના ઉપર પણ અત્યારે હેરિટેજ સેલ, ફ્યુચરિસ્ટિક સેલ અને બિલ્ડિંગ્સનું અલગ એક મિટિંગ પણ લેવાના છે, જેથી કરીને જેટલા પેન્ડિંગ કામો છે એને પણ પૂરું કરીશું. સિટીમાં ટોયલેટ્સની અભાવની ઘણા બધા રજૂઆતો મળી છે, એટલે દરેક મેઇન રોડ્સ, શોપિંગ કોમ્પ્લેક્સીસ વિસ્તારમાં, એરિયાઝમાં ટોયલેટ્સની અભાવ છે. એસ્પિરેશનલ ટોયલેટ્સ અલગ, ઈ ટોયલેટ્સ અલગ. આ સિવાય પણ સિટીમાં ટોયલેટ્સ જે જે જગ્યામાં જોઈએ એ બનાવવા માટે પણ આજે ચર્ચા કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં વધારે ને વધારે ટોયલેટ્સ બનાવવામાં આવશે. એક વિશ્વામિત્રીમાં જે પ્રદૂષણની વાત હતી, ડ્રેનેજની પાણી જતાનું સિક્સટી ફોર એમએલડી અત્યારે અમે બંધ કરીને અત્યારે ડ્રેનેજ લાઇન્સમાં કરવાનું શરૂ કરી દીધી છે. અનધર સિક્સટીન પ્લસ થર્ટીન એટલે ટ્વેન્ટી સિક્સ એમએલડી હજી કરવાનું બાકી છે, એના ઉપર પણ ફોકસ કરવાનું કીધું છે, જેથી કરીને પ્રદૂષિત પાણી વિશ્વામિત્રીમાં ના જાય એ બાબતમાં સીલ કરીને સીવર લાઇન્સમાં લઈ જવાની પણ નક્કી કર્યું છે. આના માટે પણ અલગ એક મિટિંગ કરવાના છે પર્યાવરણ પ્રેમીઓ સાથે. અને એર ક્વોલિટી ઇન્ડેક્સને કંટ્રોલ કરવા માટે અને અત્યારે જે પ્રદૂષણ વધી રહ્યા છે એટલે ક્લીન કન્સ્ટ્રક્શન પ્રેક્ટિસીસનું એસઓપીસ આપણે બહાર પાડી છે વીએમસીએ, પણ આજે વીએમસી દ્વારા જે કન્સ્ટ્રક્શન કરનાર જગ્યાઓ છે, રોડ્સ, ડ્રેનેજીસ, વોટર, અલગ અલગ બાંધકામ સાઇટ્સ, તમામ ઉપર પણ પાણી છંટકાવીને કામગીરી કરવાનું કીધું છે, જેથી કરીને ધૂળ ના ઉડે. અત્યારે એક્યુઆઈ સારી લાવવાની જરૂરિયાત છે એના ઉપર પણ અત્યારે ફોકસ કરવાની કીધું છે. અને આ સિવાય તમામ જે બિલ્ડિંગ પ્રોજેક્ટ્સ છે, જેમાં નવા સ્વિમિંગ પૂલ્સ, નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ, નવા ઓડિટોરિયમ્સ, લાઇબ્રેરીઝ, યોગ સેન્ટર્સ, આ બધાનું પણ અલગ એક મિટિંગ કરવાના છે, જેથી કરીને આઇકોનિક જે ડિઝાઇન્સ બને, પબ્લિકની સુવિધા માટે બને અને પબ્લિક ફ્યુચરમાં વાપરી શકાય એવા પ્રકારની આયોજન છે. જેમાં પહેલાંથી પણ કીધું છે કે નવું બે એક એક ઓડિટોરિયમ તોડીને નવું કરવાનું છે, બીજી એક માંજલપુર અને સમામાં ઓડિટોરિયમ કરવાની છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ પાંચ છે, યોગ સેન્ટર્સ છે, લાઇબ્રેરીઝ છે, સ્વિમિંગ પુલ છે. આ તમામ ઉપર આવનારા દિવસોમાં વધારે વધારે ફોકસ કરીને પબ્લિક સુવિધા અને સિટીઝન સર્વિસ કેન્દ્ર દરેક ઝોનમાં એના ઉપર ફોકસ કરવાની છે. એટલે આવનારા દિવસોમાં પબ્લિકની સુવિધાઓ ક્યાં ક્યાં ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ છે એમાં ઉપર ફોકસ કરીશું. અને આઇકોનિક પબ્લિક ગાર્ડન્સ અને પબ્લિક સ્પેસીસ ચાર મોટા મોટા પ્રોજેક્ટ્સ લેવાના છે. અને આવનારા દિવસોમાં રિવરફ્રન્ટ અને લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ ઉપર પણ એસપીવીસ ફોર્મ કરીને અલગ અલગ તળાવોની નવીનીકરણની કામગીરી લેવાના છે. અત્યારે વીએમસી હસ્તકમાં ફોર્ટી વન લેક છે, એમાં થર્ટીમાં કામ પૂરું કર્યું છે અને મેન્ટેનન્સ કામ ચાલુ છે. આવી હજી અગિયાર કરીશું. આ સિવાય પણ ઘણા તળાવ એવા છે જેમાં કલેક્ટર હસ્તક નથી, કોઈ વીએમસી હસ્તક છે, કોઈ કલેક્ટર હસ્તક છે, કોઈ ખાનગી હસ્તક છે. એ બધાને આઈડેન્ટિફાઈ કરીને, નોટિફિકેશન કરીને એને પણ રેનોવેટ કરવાનું કામગીરી શરૂ કરવાની છે. ત્યાં પૌરાણિક રિલેશન્સ પણ છે, ત્યાં મંદિરો પણ છે. આ બધામાં પણ કામગીરી ટૂંક સમયમાં પ્લાનિંગ ડિઝાઇનિંગ સેલ સાથે લઈને શરૂ કરીશું. So all the public spaces જ્યાં પબ્લિક એન્ગેજમેન્ટ થાય એ વધારે વધારે સુવિધા સારું કરી શકે એ દિશામાં અત્યારે પ્લાનિંગ ચાલુ છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.